સાયબર ફ્રોડ અવેરનેસ કાર્યક્રમ બાબતે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર અને બે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં કુલ ત્રણ કરોડ સુડતાલીસ લાખ બાણું હજાર જેટલા વિવિધ અરજીઓના કામે જે ભોગ બન્યાના નાણાં જે ફ્રોડ થકી ગેરબલે થયા હતા તે ફ્રીઝ કરવામાં આવેલ છે આ પૈકી ચુમ્મોતેર લાખ જેટલા નાણાં ભોગ બનનાર લોકોને પરત અપાવવા માટે થઈને કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર ઉપર સાયબર ફ્રોડનો ભોગ બનતા લોકોના જે ફરિયાદો હોય છે તેની અહીંયા સુરેન્દ્રનગર ક્રાઇમ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદો અરજીઓ દાખલ થવા માટે લઈને આવે છે તેમાં સુધારગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ખંતપૂર્વક કાર્યવાહી કરવામાં આવે છે તેમજ આ ભોગ બનનાર લોકોના નાણાં પાછા પાવા માટે પ્રયાસો કરવામાં આવે છે જે સાયબર સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના નિરીક્ષણ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે વર્ષ બે હજાર ત્રેવીસમાં માં આ નાણાં ભરત અપાવવાની ટકાવારી સત્તર પોઈન્ટ સમથિંગ જેટલી હતી જે વર્ષ બે હજાર ચોવીસમાં બેતાલીસ ટકા જેટલી થઈ જવા પામેલ છે તેમાં પણ વૃદ્ધિ થવા પામેલ છે આ સિવાય સાયબર ફ્રોડનો ભોગ બનનાર લોકોના એકાઉન્ટ ફ્રીઝ કરાવવાને બદલે હવે નવી પદ્ધતિ મુજબ ફક્ત જે રકમની ઊંચાપત થયેલ છે જે રકમનું ફ્રોડ થયેલ છે એટલી જ રકમ ફ્રીઝ કરવામાં આવે છે જેથી જે નાણાં જે લોકોના એકાઉન્ટ બ્લોક થઈ જાય છે ફ્રીઝ થઈ જાય છે એ લોકોને પણ ઘણી બધી સગવડતાઓ કરવામાં આવે છે આમ સાયબર ક્રાઇમ પ્રત્યે જાગૃતતા લાવવા માટે થઈને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સુરેન્દ્રનગર દ્વારા ત્રણસો પચાસ જેટલા અવેરનેસ કાર્યક્રમો પણ કરવામાં આવે છે હું દરેકે દરેક નાગરિકને સુરેન્દ્રનગર જિલ્લામાં વસતા દરેક નાગરિકને અપીલ કરું છું વિનંતી કરું છું કે સાયબર ક્રાઈમનો ભોગ બને તો તુરંત જ ओगणीस तीस हॅल्पलाईन संपर्क कर आपली फरियाद त्या कर विनंतीचे नमस्कार